નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ.
ધંધુકા 1155થી 1482, મોરબી 1251થી 1525, રાજકોટ 1300થી 1547, સાવરકુંડલા 1351થી 1501, જામજોધપુર 1300થી 1531, કડી 1305થી 1518, ધ્રોલ 1215થી 1456, હળવદ 1201થી 1467, બાબરા 1309થી 1501, ભાવનગર 1200થી 1515, અમરેલી 1020થી 1517, જેતપુર 1036થી 1477, કાલાવડ 1250થી 1535, વાંકાનેર 1300થી 1477, જસદણ 1350થી 1500, ખાંભા 1275થી 1275, માણસા 900થી 1567, ગોંડલ 1101થી 1491, સિદ્ધપુર 1250થી 1545, વિજાપુર 1350થી 1561, મહુવા 1090થી 1415, હારીજ 1320થી 1500, તળાજા 1188થી 1478, જામનગર 1200થી 1550, ઉનાવા 1250થી 1551, બોટાદ 1380થી 1571, વિસનગર 1235થી 1534, જામખંભાળિયા 1350થી 1456, ડોળાસા 1200થી 1458, વડાલી 1380થી 1555, અંજાર 1375થી 1515, પાટણ 1250થી 1529.
આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.